જય માતાજી, જય લેરાનાથ. લેરા દાદા હોનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે શુભેચ્છા આપું છું. તો આપણે નાઈ ધોઈને મસ્ત એવા તૈયાર થઈ ગયા છે ને આજે તો જો ખેતરના કાકાને જવાનું છે ખરીદી કરવા અને આપણે મુખવાસ બનાવવાનો છે, કેમ કે મહેમાનને આવી પહેલાં આપણે બધી તૈયારી કરી નાખવી અને થોડી ઘણી સાફ સફાઈને એવું બાકી હોય એટલે આજ તો જો અત્યારમાં જ બધું કામ એવું આદરી દીધું છે. પહેલાં આપણે શિરાઈ લેવી ને પછી સાફ સફાઈમાં લાગી જાય. જો આજ તો ખરીદી કરવા જવાનું એટલે જો અત્યારમાં કેવા નાઈ ધોઈને તૈયાર થઈ ગયા ને.
હા, જય માતાજી, જય લેરાનાથ. આજ તો ખરીદી કરવા જવાનું છે બાબરા, એટલે ફર્સ્ટ ક્લાસ નાઈ તૈયાર થઈ ગયા અને ફટાફટ નાસ્તો કરી લેવી અને પછી જઈએ બાબરા. અત્યારનું વાતાવરણ તો કે આ પલટી ગયું છે, ચોમાસા જેવું થઈ ગયું છે, વાદળા નીકળ્યા છે અને અત્યારમાં આપણે ઘડીક જઈ રીંગણી માટો મારવા અને પછી મોડકથી જઈશું બાબરા. તો કે અત્યારમાં તો ચોમાસા જેવું વાતાવરણ લાગે એકદમ, આમ એમ થાય કે હમણાં વરસાદ આવી છે કે આવી ગયો એવું લાગે. વાદળા ખરેખરના નીકળી ગયા છે. આપણે રીંગણીમાં ઢોર આવી જાય છે, રોજડા આવી જાય છે, એટલે ફરતું તાર ફેન્સિંગ કરવું પડે છે. કારણ કે જે રીંગણી બરોબર ચોટે નથી કે આ ખાઈ જાય એટલે કાંઈ હરખી ઉગે નહીં, એટલે ફરતું તાર ફેન્સિંગ કરવાનું છે. એટલે ખૂણામાંથી ઢોર વધારે પડતા આવી જાય છે, એટલે ખૂણામાં બાંધવો પડશે તાર.
તરી એટલો
અમારે ધમભાઈ જાય તાર બાંધે છે. અહીંથી ખૂણામાં રોજડા આવી જાય, ઢોર આવી જાય.
વાયર લઈ જાઓ તો પાછો.
અને આ છે આપણી વાડી આખી. હાલો બાબરા આવી ગયા, હવે મેન બજારમાં જ આવી છીએ, થોડીક ખરીદી કરવાની છે, કરી લેવી. કપડાં લઈ લીધા એક જોડી. હવે વ્યાજ એવી ઘરે બધી ખરીદી થઈ ગઈ છે. હાલો બધું લેવાઈ ગયું, ખરીદી થઈ ગઈ છે બધી.
લુગડા લીધા કેટલી જોડ લીધી?
હવે આવી ગયા છે ગોલા ખાવા. જો આ બે પણ બે ગયા છે ગોલા ખાવા હતા ભાઈ મયુરભાઈ.
જય માતાજી. જો
હાલો ગોલા આવી ગયા, ગોલા આવી ગયા છે ને આ બે ખાવાનું ચાલુ કરી દીધું. હાલો આપણે હવે ચાલુ કરી દઈએ ખાવાનું. હાલો બાબરાથી ઘરે આવી ગયા અને એ આ બધું કાંઈક વેચીને બેઠી છે. શું છે આ બધું?
જો સાફ સફાઈ આજ કરવાની જ રૂમની, એટલે જો આપણે બધા ફોટા ને એવું બધું કાઢીને રાખ્યું છે લૂંસીને, એટલે બધા આમ વ્યવસ્થિત ટીંગાડી દેવી. જો આ બધા અમારા મેરેજ પહેલાના ફોટા છે.
આ બધા ફોટો તો દિવાલ લગાડવાનો છે. રૂમની સાફ કરી નાખ્યું લાગે વ્યવસ્થિત.
હા, જો એ બધું કબાટમાં વ્યવસ્થિત મૂકી દીધું છે. હવે આ બધા ફોટા ને એવું લગાડવાનું બાકી છે.
લગાડી દેવી દિવાલ સીધી.
ફોટા તો મસ્ત અહીંયા લગાડી દીધા છે. હવે તો ભગવાનની સુભી ને એવું આપણે જગ્યા હોય ને લગાડી દેવી.
બોલો, એને ક્યાં લગાડ્યું?
હા, શું પાછું જગ્યા છે ત્યાં જવા દે.
કબાટ માથે.
હમ તો આ બાજુ મસ્ત ફોટા.
ચાલો, એ સુબી ના જવા દઈએ. અને આ બીજી બીજી સુબી ક્યાં લગાડવી કે હાલ
જો હજી તો ત્રણ સુભી વધી છે, એટલે ક્યાં બધી હમાય જાય છે. હજી બેનર આ બાજુ લગાડવાના છે, એટલે પેલા આપણે સુભી લગાડી દઈએ પછી બેનર લગાડીએ. જો સુભી મીંડા લગાડવા ધીરે ધીરે, કેમ કે પાકા મકાન હોય એટલે કાંઈ ખીલી ખૂતે નહીં. એટલે જો ને આ બાજુ આપણે લગાડી દીધી બધું.
દીખો લાતો ખેલી ના થોડી. પરસેવો વળી ગયો, પરસેવો વળી ગયો. હવે સુબી લગાડવામાં ગરમી થાય છે થોડું.
તો પંખો બંધ હોય તો પરસો તો વળે જ જાય.
પંખા પંખા કંઈક કરો. આપણા ફેમિલી બેનર છે જે લગ્નમાં છપાયું હતું, એને અહીં લગાડવાનું છે, તો લગાડી દઈએ.
લે, મારો ફોટો નથી.
તારો ફોટો ક્યાં હોય? તો લગ્ન પેલા એ તારો ફોટો હોય.
જો મારો ને કૃષ્ણનો ફોટો નથી. ફેમિલીમાં બે બાકી રહી ગયા.
રેડી થાય છે ને?
રેડી. હા, તો જો બધા બેનર ને બધું લગાડી દીધું આપણે. ફોટા ને બધું ડેકોરેશન કામ પૂરું થઈ ગયું. આ બાજુ બેનર ને એવું તે લગાડી દીધું. ને હવે આપણે રૂમની થોડીક સાફ સફાઈ કરી નાખી, કેમ કે ધૂળ ને ઉડું હોય એટલે હવે સાફ સફાઈ બધી પૂરી કરી દીધી.
હાલો, બધું કામ ચાલુ છે અત્યારે. કણે આ મંડપનું કામ ચાલુ થઈ ગયું છે. આ બાજુ સાફ સફાઈ બધું થઈ ગયું. આ બાજુ આપણે ગાડી ધોવાનું કામ ચાલુ છે અને ઘર બધા કમ્પ્લીટ સાફ થઈ ગયા છે, ધોવાઈ ગયા છે. આપણે ગાડી ધોવાનું ચાલુ કરી દીધું છે. કામ ચાલુ થઈ ગયું છે મંડપનું.